નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 20-01-2026, વાર મંગળવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1460થી 1610 રૂપિયા, હળવદ 1300થી 1635 રૂપિયા, વાંકાનેર 1350થી 1561 રૂપિયા, મોરબી 1400થી 1662 રૂપિયા, બોટાદ 1350થી 1615 રૂપિયા, અમરેલી 830થી 1635 રૂપિયા, ગોંડલ 1251થી 1616 રૂપિયા, તળાજા 1300થી 1580 રૂપિયા, જામનગર 1100થી 1580 રૂપિયા, જેતપુર 1347થી 1606 રૂપિયા, ભાવનગર 1231થી 1575 રૂપિયા, વિસનગર 1200થી 1634 રૂપિયા, મોડાસા 1320થી 1615 રૂપિયા, મહુવા 1265થી 1535 રૂપિયા, વિજાપુર 1350થી 1658 રૂપિયા, ધ્રોલ 1300થી 1562 રૂપિયા, જુનાગઢ 1310થી 1620 રૂપિયા, જસદણ 1300થી 1612 રૂપિયા, કાલાવાડ 1100થી 1575 રૂપિયા, બાબરા 1440થી 1645 રૂપિયા.